ઘોઘાના જિલ્લાવાડી પોળ વિસ્તારમાં પેવર બ્લોકના રોડનું કામ મટીરિયલ્સના ટેસ્ટિંગ રિપોર્ટ આવ્યા વિના જ કામ શરૂ કરી દેવાયું છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાની લોકમુખે ચર્ચાઓ શરૂ. ઘોઘા ગામમાં આવેલ જિલ્લાવાડી પોળ વિસ્તારમાં 15મું નાણાં પંચ ગ્રામ્ય કક્ષા 2023-24ની ગ્રાન્ટમાંથી રૂપિયા 3 લાખના ખર્ચે પેવર બ્લોકનો રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ આ કામોમાં જરૂરી મટીરિયલ્સના ટેસ્ટિંગ રિપોર્ટ ન સલટી આવ્યા વિના જ કામ ચાલુ કરી દેવામાં આવતા ઘોઘા તાલુકા પંચાયતના બાંધકામ શાખાની ઘોર બેદરકારી અથવા બીજા શબ્દોમાં કહીએ તો કોન્ટ્રાક્ટર સાથેની મિલીભગતના કારણે આવું થતું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. રસ્તાના કામોમાં નિયમ મુજબ જરૂરી મટીરિયલ્સનું ટેસ્ટિંગ કર્યા બાદ તેમના લેબોરેટરી રિપોર્ટ રજૂ કરવામાં આવતા હોય છે, જ્યાં અધિકારીઓ દ્વારા ચકાસણી કર્યા બાદ જ રોડનું કામ શરૂ કરવાનું હોય છે. પરંતુ ઘોઘા તાલુકા પંચાયતના અધિક મદદનીશ ઇજનેર આ નિયમોને ઘોળીને પી ગયા હોય અને તમામ નીતિ નિયમોને મૂકી અને પોતાની મનમાની ચલાવતા હોય તે રીતે ઘોઘા ગ્રામ પંચાયત દ્વારા રસ્તાના કામમાં જરૂરી મટીરિયલ્સના ટેસ્ટિંગ રિપોર્ટ રજૂ કરવામાં ન આવ્યા હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવ્યું છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારી અનિરુદ્ધસિંહ પરમારને મટીરિયલ્સના ટેસ્ટિંગ રિપોર્ટ વિના જ કામ શરૂ કર્યું હોવાની લેખિત અને મૌખિક ફરિયાદ કરેલ. આ કામ હાલ અટકાવી ટેસ્ટિંગ રિપોર્ટ આવ્યા બાદ જ કામ શરૂ કરવા અંગે જણાવેલ, પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ છાવરતા હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જ્યારે આ બાબતે પ્રતિનિધિ દ્વારા બાંધકામ શાખાના મુખ્ય જવાબદાર કર્મચારીનું ધ્યાન દોરવામાં આવતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અત્યારે કામ ચાલુ છે, પણ મટીરિયલ્સના ટેસ્ટિંગ રિપોર્ટ આજ આવશે તેમ જણાવ્યું હતું. ત્યારે ટેસ્ટિંગ રિપોર્ટ વિના જ કામ કેમ શરૂ કરી શકાય? ઇન્જિનિયરની પણ કોન્ટ્રાક્ટર પણ મીઠી નજર હોય તો લોકમુખે ચર્ચા રહ્યું છે. ઘોઘા ગામમાં બીજા કામો થતા નથી, કેમ કે બીજા કામોમાં ભ્રષ્ટાચાર ઓછો થાય માટે પેવર બ્લોકના કામો જ વધારે થાય છે. ઘોઘા ગ્રામ પંચાયત દ્વારા લોકોની સુવિધા માટે પેવર બ્લોકનું કામ કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં જે જગ્યાએ પેવર બ્લોકના રસ્તાની જરૂર છે ત્યાં કોઈ કામ કરવામાં આવ્યું નથી. ટૂંકમાં કહીએ તો ઘોઘા ગ્રામ પંચાયત પોતાની મરજી મુજબના ઠરાવો કરી પોતાની મરજી મુજબના કામ કરી રહી છે. હવે જોવું રહ્યું કે ઘોઘા તાલુકા વિકાસ અધિકારી આ બાબતે કોઈ યોગ્ય પગલાં લે છે કે પછી આંખ આડા કાન કરીને કોન્ટ્રાક્ટરને છાવરે છે, જે આવનારા સમયમાં જોવું રહ્યું. Nitin Mer, GA News, Ghogha.